વિછિયાના કોળી સંમેલન બાદ કોળી આગેવાનો દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને સરકારને અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે. વિછિયામાં પથ્થરમારામાં થયેલા કેસ પરત ખેંચવા માટે એક મહિનાનું અલ્ટિમેટમ અપાયું છે. એક મહિનામાં કેસ પરત નહીં ખેંચાય તો rajkot કલેક્ટર કચેરી ખાતે ધરણા યોજવામાં આવશે, જેમાં મોટી સંખ્યામાં કોળી સમાજના લોકો હાજર રહેશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
શું કહેશો, આજે પણ કલેક્ટરને રજૂઆત કરવામાં આવ્યા છે, શું રજૂઆત છે, શું અલ્ટિમેટમ છે?
સમસ્ત કોળી અને ઠાકોર એકતા સમિતિ દ્વારા જે અમને સંમેલન કરવામાં આવ્યું અને સંમેલનમાં જે અમારી મુખ્ય માંગણી હતી એ મુખ્ય માંગણીને લઈને આજે કલેક્ટર થ્રુ અમે રાજ્યના મુખ્યમંત્રી અને દરેક કેબિનેટ મંત્રી અને ગૃહમંત્રીને અહીંથી અમે એક આવેદનપત્ર આપીએ છીએ કે એક મહિનામાં અલ્ટિમેટ અમે આપીએ છીએ કે એક મહિનાની અંદર અમારી જે મુખ્ય માંગણીઓ છે એ સ્વીકારવામાં આવે, અન્યથા ગાંધી ચિંધ્યા માર્ગે rajkot ખાતે કલેક્ટર કચેરીએ અમે ધરણા પ્રદર્શન ઉતારવા માટેનો અમારો આખે આખું વ્યૂહરચના છે. કારણ કે આવડી મોટી વસ્તી હોય અને આટલી બધી જનમેદની થઈ હોય અને છતાં જો હજી સરકારના પેટમાં પાણી ન હલતું હોય તો કંઈક ને કંઈક એવું લાગે છે કોળી અને ઠાકોર સમાજના જે આટલો બધો જન સમર્થન કે જન સમર્થન મળે છે, પણ કંઈક ને કંઈક હજી પણ સરકાર બેરી અને મૂંગી થઈ હોય. જો અવાજ ન પહોંચ્યો હોય તો અમે લેટર દ્વારા પણ હવે અવાજ પહોંચાડવાનો પ્રયત્ન કરીએ છીએ. તાત્કાલિક અસરથી અમારી માંગણી સ્વીકારવામાં આવે અને અમારી જે આ સમિતિ છે એનો સંપર્ક કરી અને સરકાર અમારી સાથે બેઠક કરી અને તાત્કાલિક અસરથી આનો નિકાલ કરે એના માટેની અમારી આજે માંગણી છે. મહિના દિવસમાં જો અમારું આ માંગણી સ્વીકારવામાં નહીં આવે તો મેં કીધું એમ ગાંધી ચિંધ્યા માર્ગે rajkot કલેક્ટર કચેરી ખાતે સમગ્ર ગુજરાતના પાસા ઠાકોર અને કોળી સમાજ એકત્રિત થઈ અને ધરણા પ્રદર્શનનો અમારો કાર્યક્રમ રહેશે.